બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ભૂપતાજી મકવાણાએ માતા પિતાની પુણ્યતિથિની અનોખી રીતે ઉજવી. પરમ પૂજ્ય માતૃશ્રી સ્વ અગરબેન નાગજીજી મકવાણા, પરમ પૂજ્ય પિતાશ્રી સ્વ નાગજીજી દેવણજી મકવાણાની પુણ્યતિથિ નિમિત્તે હવનનો કાર્યક્રમ યોજાયો. કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને સધી માતાનો હવન, ભજન, સત્સંગ તેમજ ભોજન પ્રસાદનો બહોળી સંખ્યામાં લોકોએ લીધો લાભ. આ પ્રસંગે પરમ પૂજ્ય દાસ બાપુ ટોટાણા, પરમ પૂજ્ય જવાનરામ મહારાજ ખારેડા, જય શ્રી ચામુંડા ફાર્મ હાઉસ, નેકારિયા, તાલુકો કાંકરેજ ઉપર રખાયો હતો કાર્યક્રમ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
ભાવભર્યા પ્રેમથી અહીંયા પધાર્યા, તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નામ બધાના નથી આવડ્યા એટલે માફ કરજો.
ઓમ ભૈરવે નમઃ. ઓમ ગદાય નમઃ. ઓમ ત્રિશૂલાય નમઃ. ઓમ વજ્રાય નમઃ. ઓમ શક્તય નમઃ. ઓમ દંડાય નમઃ. ઓમ ખડગાય નમઃ. ઓમ પાશાય નમઃ. ઓમ અંકુશાય નમઃ. ઓમ ગૌતમાય નમઃ. ઓમ ભરતવા નમઃ. ઓમ અત્રય નમઃ. ઓમ ઇન્દ્રિય નમઃ. ઓમ કૌમાર્ય નમઃ. ઓમ બ્રહ્મે નમઃ. ઓમ વારાય નમઃ.